શહેરોના અને વિસ્તારના વિકાસ તો જ શક્ય છે કે ત્યાંથી ચૂંટાયેલા પ્રતિનિધિ ભેગા મળી અને કામ કરે. એ વસ્તુ માયને નથી રાખતી કે સત્તાધારી પક્ષમાં છે કે પછી વિપક્ષમાં છે. વોર્ડ નંબર 16માં આજે કંઈક એવું જ થયું. વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં એક કાઉન્સિલરે અલકાબેન પટેલે પોતાનો રોષ ઠાલવ્યો અને કહ્યું કે અમારી અવગણના થઈ રહી છે. એ અવગણના કેમ થઈ રહી છે? કે અમે વિપક્ષમાં છે, કાઉન્સિલરો અમને સાથે નથી રાખતા, કાર્યક્રમોની માહિતી અમને નથી પ્રોપર આપતા, કારણ અમે વિપક્ષમાં છે. હવે આ વિસ્તારનો કે આ વોર્ડનો વિકાસ કેવી રીતે થશે જ્યારે ચૂંટાયેલા ચારે ચાર પ્રતિનિધિ એક જ લાઇનમાં, એક જ મતભેદ અને મનભેદ વગર કામ કરતા નથી? અલગ અલગ જગ્યા પરથી પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. અલકાબેન પટેલ આજે જ્યારે વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય અને તે જ અંતર્ગત પોતાનો રોષ, પોતાનો બળાપો ઠાલવ્યો છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થતી હોય અને તે જ વેળાએ વોર્ડ નંબર 16ના કાઉન્સિલર અલકાબેન પટેલે નારાજગી ઠાલવી છે, એટલે કે પોતાનો રોષ ઠાલવ્યો છે. સ્થાનિક કાઉન્સિલરો સાથે નથી રાખતા, વિપક્ષમાં છે એટલે અમારી અવગણના થઈ રહી છે. વિસ્તારમાં થતા કાર્યક્રમોની માહિતી આપ્યા બાદ યોગ્ય પ્રતિભાવ નથી અપાતો. સ્થાનિક કાઉન્સિલર તરીકે વિસ્તારના કામો કરતા હોય ત્યારબાદ યોગ્ય રિસ્પોન્સ ન મળે તો તકલીફ થાય. નેતાઓ આવે છે તે કેવળ ફોટા પડાવવા જ આવે છે, બાદમાં કંઈ જ દેખાતું નથી તેવા આક્ષેપ આ કાઉન્સિલર દ્વારા ઠાલવવામાં આવ્યા છે.
હું અહીંયા આગળ મહેનત કરું છું 8 વર્ષથી આ ગાર્ડન માટે. જ્યારે જંગલ હતું ત્યારે કોઈ નહીં આવ્યું જોવા, અને આજે ઓપનિંગમાં અમે દર 15 દિવસે વિઝિટ લઈએ છીએ. જ્યારે આ ગાર્ડન તૈયાર થતું હતું ત્યારે તો પણ આજે અમને પૂછવામાં નથી આવતું. આ બધા અમે આયા તો ત્યાંથી કાર્યક્રમ પતી ગયો. ખોટી બાબત કહેવાય. ના ચાલે આવું, ના ચાલે આવું. આ તો બોલીએ ના એટલે મીઠા છે મૂળિયા ના કાપવાના હોય. માર નથી કરવું, માર જાતે એકલી આવીને કરી જઈશ. થાય ને હું સહન કરી નહીં લઉં.
જ્યારે કશું નતું ત્યારે ભથ્થુભાઈ ને હું આવીને આ ગાર્ડન અહીંયાથી અમે લાયા. ગાર્ડનમાં અમે સ્વખર્ચે ભથ્થુભાઈ જેસીબી ને આ લાવીને ખર્ચ કરીને આ બધી સફાઈ કરાવી. પછી છેલ્લે અહીંયાથી આ ગાર્ડનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવે છે, વૃક્ષારોપણ કરવામાં આવે છે, તો અમારે છેલ્લા સ્થાન પર મોકલે છે. જ્યારે એ લોકો પાછળથી આજે જોવા આવે છે, અહીંયાથી આજે વૃક્ષારોપણ છે ત્યારે અહીંયા આવે છે. અમે અહીંયાથી અઠવાડિયે 15 દિવસે વિઝિટ લેતા હતા જ્યારે આ ગાર્ડન તૈયાર થતો હતો ત્યારે, તો પણ આજે અમને પૂછવામાં નથી આવતું. આ બધા અમે આયા તો ત્યાં કાર્યક્રમ પતી ગયો અને વૃક્ષારોપણ ચાલુ કરી દીધું. આવું ના હોય. વિરોધ પક્ષમાં છે, વિરોધ પક્ષની રાહ જોવાની હોય કે કોણ આવે છે કોણ નથી આવતું એ જોવાનું હોય, એમની રાહ જોઈ અને કાર્યક્રમ ચાલુ કરવાનો હોય. દર વખતે આવું ને આવું કરે છે. જ્યારે પણ 16 નંબર વોર્ડમાં કાર્યક્રમ હોય, અમે વહેલા આવીને ઊભા રહીએ તો એ લોકો કલાક કલાક લેટ આવે. જ્યારે અમે 5-10 મિનિટ લેટ થઈએ તો એ લોકો પ્રોગ્રામ ચાલુ કરી દે છે. આ વિસ્તારના લોકોને પૂછો કે આ ગાર્ડનમાં વિઝિટ કોણ લેતું હતું, તો તમને લોકોને ખબર પડશે કે આ ગાર્ડન કોના થકી થયું છે અને કોના લીધે થયું છે. તો આજે અમને છેલ્લા સ્થાન પર અમને આજે પૂછવામાં નથી આવતું. બધા વોર્ડના કાઉન્સિલર શ્રીઓ આવ્યા છે, આગળ આવીને ઊભા થઈ જાય. અરે આ તો કઈ રીત છે? તમે વોર્ડના કાઉન્સિલરોને પહેલા આગળ રાખવા જોઈએ, એ મારું કહેવું છે.
તમારા માતાશ્રીના નામે અહીં વૃક્ષ
માતાશ્રીના નામે વૃક્ષ છે, પેલા બધાના રોપાઈ દીધા. પેલા વોર્ડનો કાઉન્સિલર હોય કે બીજું હોય એ મને જવાબ આપો તમે લોકો.
કેમ એટલું બધું પણ મનદુખ થયું?
મનદુખ થાય જ ને. 8-8 વર્ષથી અમે આ ગાર્ડન માટે મહેનત કરીએ છીએ. 8-8 વર્ષથી. જ્યારે પહેલું વર્ષ હતું અહીંયા પાણી ભરાયું હતું ત્યારે જેસીબી ને એવું લાવીને ભથ્થુભાઈને મેં અહીંયા આગળ મહેનત કરી છે, અને પછી આજે અમને પૂછવામાં બી ના આવે તો અમને મનદુખ તો થાય ને.
તો શું કહેવા માંગશો?
આવું કરવું, આવું ચલાવી લેવામાં ના આવે. વોર્ડ નંબર 16માં કાર્યક્રમ હોય, હું એવું નહીં કહેતી કે ભાજપ કોંગ્રેસ, ભાજપના બી કોર્પોરેટર હોય કે કોંગ્રેસના બી હોય, એ લોકોને આગળની રોમાં ઊભા રાખવા જોઈએ કે નહીં કે બીજા વોર્ડના કોર્પોરેટર શ્રીઓ આગળ આવીને ઊભા રહી જાય, બીજા બધા કાર્યકર્તાઓ આગળ આવીને ઊભા રહી જાય અને વોર્ડના કોર્પોરેટરો પાછળ રહી જાય, એવું ના થવું જોઈએ.
જાણ નથી તમને?
મને જાણ હાજે મને મેસેજ ખાલી આવ્યો છે, ફોન કોઈનો આવ્યો નથી. મને ખાલી કાર્ડ વોટ્સએપ કર્યું છે. મને 9:30નો ટાઈમ હતો એટલે 9:30થી હું અહીંયા આગળ 9:45 પહોંચી તો ત્યાં સ્ટેજ કાર્યક્રમ પતી ગયો અને વૃક્ષારોપણ ચાલુ થયું.